આંબલી આવી જો.
બહુ જાજી એટલી તો કેમ ખાય?
બહુ જાજી છે.
કેમ આવે ઉપયોગમાં કે ન આવે?
લીલા પડા છે એટલે ખાઈએ. આ તો મીઠા ભેરા જેને ભાવે ને ભાવે.
પપ્પા.
શિવના પપ્પા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મજામાં ને? જો અટાણ 10:30 થયા ને સૌથી પહેલાં તો બધાને હેપી ધનતેરસ. ધનતેરસની જાજી બધી શુભકામનાઓ અમારા આખા ફેમિલી તરફથી, આપણી આખી યુટ્યુબ ફેમિલીને. ને બસ હવે કાયમી ડેઈલીનું રૂટિનનું કામ તો થઈ ગયું, પણ આપણે એક નવીનમાં જ્યાં રહોડું સાફ કરવાનું હતું એ રહી ગયું હતું. બાકી આપણે દિવાળીની સાફ સફાઈ ઘરની તો બધી થઈ ગઈ, રહોડાની રહી ગઈ હતી. આજ રહોડું સાફ કરવાનું એટલે બીજું બધું કામ થઈ ગયું, પણ હવે રોટલા ને શાક ને એ થઈ ગયું. શાક મમ્મી ચોક ઉપર ખાલી કરે ને હવે બસ અટાણેથી રહોડાનું કામ કરવાનું છે. એટલે જેમ અટાણ વહેલું કરશું ને એમ ટૂંકમાં પહેલાં નવરા થઈ જા હું. ને આજ ભાવેશભાઈને કીધું, મેં કીધું રંગોળીને કલર લેતા આવજો. કાલ છે ને એ ભૂલી ગયા હતા, કીધું હતું પણ ભૂલી ગયા હતા, ફટાકડા લઈને આવતા રહ્યા હતા. એટલે આપણે ઓલી ગારજી કરી ને એ અસલની હુકાઈ ગઈ, એટલે આજ કલર લેતા આવશે, એટલે કાલથી રંગોળી કરશું. ને શિવ શું કરવા અહીંયા આવી? હમ? શું કરવા? અહીં ફૂલ જોવા. જો અમારે જાસૂદ છે ને એમાં ફૂલ આવ્યું. જો આ બાજુથી દેખાય. હા, અહીંથી દેખાય છે. જો અસલનું રૂપારું ફૂલ આવ્યું.
નહીં.
તાર જોતું હોય તો લઈ લે, એમાં શું ને જે જેને ચડાવવાનું હોય લઈ લે, તોડવાનું શું નહીં, જે જેને ચડાવવાનું હોય લઈને જે જેને ચડાવ દે છે. દે આ પકડો. લઈ લે, લઈ લે, લઈ લે.
કેમ?
હા, તોડી લે, ઊભી રહે, તોડ દઉં દે. એ હાલે, જે જેને ચડાવી આવજો.
ક્યાં?
અંદર ઘરમાં. હાલો, તો અમારે મમ્મી છે ને માધુપુરથી આ ડાર લઈ આવ્યા હતા, એને હજી 3 મહિના પૂરા નથી થયા. શ્રાવણ મહિનામાં મમ્મી બરેવને આગલે દીએ મામાને રાખડી દેવા ગયા હતા એને ભાઈને, એટલે અહીંયા મામાને ઘરેથી ડાર લઈ આવ્યા હતા જાસૂદની ને સોંપી દીધી હતી. હજી જો આહો મહિનો ઉતરો ને હવે ઉતરશે આકડી, તહેવાર પૂરા થાય એટલે. તો હજી 3 મહિના નથી થયા હતા, કોરીને અસલ એવડું થઈ ગયું ને એવડાકમાં જો ફૂલે આવવાનું ચાલુ થઈ ગયા. મેં તો આજ સવારે જ એમાં ફૂલ જોયું. જો શિવું લઈ આવી.
છોડવો હજી નાનો છે તો ફૂલ આવી ગયું એમ.
હા, એટલે જ કહું તમારે માધુપુરનું જાયમું ગમે એમ તો ભાઈના ઘરનું ને.
હા
નકર મમ્મી જાસૂદ થવામાં કેટલી વાર લાગે
હા, નકર જો ડાળી સોંપી હતી, કઈ રોપડોય નહોતો,
ને એ વધકણા ન હોય કઈ, એ તો આપણે કુદરતી જગ્યા ને પાણી ભાવી ગયું
આવી ગયો તો એ નીકળી ગયો.
ને ફૂલે એટલામાં જો ચાલુ થઈ ગયું.
હા, એટલા ફૂલ આવી ગયું.
ને આજે જ જો ધનતેરસના દિવસે જ આજ મેં પેલું ફૂલ જોયું ને સીવું ફૂલ છે ને ચડાવી આવશે.
હા, એ ચડાવીએ
હા, તો અંદર મંદિરે ચડાવીએ.
લક્ષ્મીજીને મનાવી લઈને આજ.
હા, મનાવી લઈને, પણ ટાઈમ તો જોઉં કેવો કે એવડાકમાં આજે જ ફૂલ આવ્યું, લાલ ફૂલ લક્ષ્મીજીને પ્રિય હોય ને.
હા,
એ હું કે કાન માથે પડું નહીં. જા માર દીકો પછી ચડાવીએ. હાલ હું આવું ભેગી આગળ. હાલો, સોફા માથે ચડી ગઈ છે લસ્યું. હા, એ ચડાવી દીધું. હાલે રાજી રાજી થઈ ગયા? ભગવાન રાજી થઈ ગયા?
હા.
હે
શુએ ફૂલ આવ્યું.
હા, શિવુએ ફૂલ ચડાવ્યું.
હવે તો હેઠે ધોવાનું બાકી છે.
બસ હવે હેઠે ધોઈ નાખીએ, આખું ધોવાઈ ગયું.
હા, બધું ધોવાય.
તો અટાણે 3:45 વાગ્યા ને છે ને જો રોંઢાનો ચા મૂકી દીધો. હવે ચાનો કાંટો ચડાવી ને પછી બધું મૂકવાનું છે એ મૂકીએ, કેમ કે 2 વાગ્યા સુધી થશે ને ધોવાનું જાયલું હતું. પેલા 2 વાર ખખેરી લીધું, પછી પપ્પા ગામમાંથી આવી ગયા એટલે કે હાલો ખાઈ લઈએ. તો એટલે અમે 12 વાગે ખાવા બેઠા હશે આપણે, 12:30 વાગે, 12 વાગે,
એટલા થયા હે હો, જોયું નહોતું ઘડિયાળમાં.
12 વાગે ખાવા બેઠા. ખાઈને પછી એ દાદા દીકરી હોઈ ગયા હતા, શિવને હુવરાવી દીધી ને એ પછી રહોડું ધોવાનું ચાલુ કર્યું. 2 વાગે રહોડું ધોવાઈ રહ્યું, પછી આ કાંધિયું ધોઈ, પછી આ ગેસની પાઇપ ધોઈ, ગેસને નવરાવ્યો ને આખું રહોડું છે ને આમ ટૂંકમાં જ નવરાવી દીધું. પછી બારીયું ધોઈ ને પછી છે ને કેમેરો ચાલુ કર્યા જેવા હતા નહીં વે, એટલે મેં કીધું નાહી ધોઈ લઈએ પછી કેમેરો ચાલુ કરશું. ને હવે બસ મારે આ ચાનો કાંટો આકડી ચડાવી ને પછી છે ને બધુંય બાયણે જ હજી પડ્યું, તે હવે છે ને આકડી મૂકવા માંડું. હવે મૂકવાનું કામ હાયલા રાખશે. બાકી હાલો જો આકડી ચા ઉકરી જાય, ચા નહીં છે ને જરીક પવન લાગે છે, બારી ત્રાહી કરવી જોહે. ત્રાહી બારી કરી દઉં ને તો છે ને એને પવન બહુ ન લાગે. પછી હોય ઘઈ કા ઉઠી ગઈ હતી, કલાક લગભગ હુતી.
હાલો મમ્મી, ક્યાં ભાઈ ગયા? હાલો, આદુવાળો ગરમા ગરમ ચા ખાટો ચડાવી લ્યો નિરાત બેહી. મમ્મી છે ને ઈ ધોઈ ધોઈને બધું થાકી રહી ઉટકી ઉટકીને, ને મારે ખખેરવાનું, બેયનું ઈ કામ હોય ને કે થાકી રહી.
થાકી ગઈ. હા, સવારની ઉટકવાનો છું.
ઉટકવાનું.
હવે મૂકવાનો તારો વારો.
હા, તે હવે બસ ઈ હું હા.
મારે નાવા જવું અને લુગડા ધોવા.
હા, ઈ તમે તમારું સંભાળો, હું મારું સંભાળ લઉં. મારે છે ને આ બધું હવે ઠેકાણે જો આ પાડવાનું છે.
મેં એટલું ઓલું કર્યું.
અહીં પડ્યું, અહીં સામાન પડ્યો, હજી ઓહરીમાં થોડોક પડ્યો, દેખાય નહીં રહોડામાં પણ. આ તો આરી મારે સીવું હમણાં ગોઠવવા લાગશે.
શીખે કેટલું?
હે, એની મમ્મી કામ કરે સીવુની, એટલે સીવું કેમ કે મમ્મી કેમ કે?
હા હા, મા બે તું બેસી જા, મારી મમ્મી થાકી ગઈ તું. એની મમ્મી જ થાકી જાય, અમે ન થાકીએ. કા અમે ન થાકીએ ને?
હા હે.
હા, એમ કા નથી કેતી દાદી બેસી જાવ થાકી ગયા હે, એમ તો નથી કેતી. હે
મારી બીજો તાકી ગયા છે.
હા, જો એટલે કીધું હો, કીધું હો.
હા, આમ જોઈને બે, આમ જોઈને બોલ જોઈએ તો ખબર પડે કે જોઈએ. દાદી ઘડીક પોરો ખાઈ લ્યો, થાકી ગયા કે.
તમે તાકી ગયા ને?
હા, થાકી ગયા.
હું મારા દાદાને કહી હતી તમારા હાટું ગુલ્ફી લેતા આવશે.
એમ તો કે
હું મારા દાદાને કહી હતી તમારા હાટું ગુલ્ફી લેતા આવશે કે.
બરાને કઈ ફી મારા તું
મારા દાદી થાકી ગયા.
જો જો જો,
એનું પેલા નક્કી કર્યું. કહી દે જા, કહી દે ઈ દાદા હાલ આવ્યા, કહી દે ઝડપથી હાલ મારે પછી ચા દઈ દઉં.
એનું પેલા નક્કી કર્યું.
દાદી તાકી ગયા.
એટલે હવે
ના ઊભી તે તાઈ જાને.
દાદી હાટું ગુલ્ફી લેતા આવજો, દાદી થાકી ગયા. હાલો મમ્મી કહી દીધું. એનું મોરથી હાજુ કરતી હતી.
પેલા એનું કીધું.
હાલો, તો અમારે રહોડું છે ને જો તૈયાર થઈ ગયું, ગોઠવાઈ ગયું ને સીવું ગરમ પાણી આ છેલ્લું જો કરવાનું હતું તે આગળ ઠરી જાય એટલે બટન ભરતું કરી દીધું ને બધું ભરવાનું હતું ને ડબલા ડુબલ્યું એ બધું ભરી ભરી હવ હવમાં ને ગોઠવી દીધું. નતું જોતું એ ડબલા ડુબલી કાઢી નાખ્યા ને બસ આ છેલ્લું આજ રહોડાનું કામ હતું, હવે પતી ગયું, હવે હાવ નેવરા. એટલે મમ્મી જો હા આરામથી જો ખાટલે બેઠા, હવે કામ થઈ ગયું તે હવે નિરાંત.
હવે આરામથી બેઠા ને આજ.
મારે હજી બાકી છે કાંઈ હજી.
હા, હું બાકી રહી ગયો છે?
હા.
ઓલા ઢારિયા હજી મારે બાકી છે.
ઓહો હો હો, હવે તો પોરો લ્યો, હવે ઈ દિવાળી પછી વરાય.
હા,
ઓય ગોડાઉન, ગોડાઉન શું છે?
ગોડાઉન છે હવે. જો કાલ નવરી હે ને તો કરી નાખીશ કાલ.
વારવાના છે. ગોડાઉન છે ને ઈ ટૂંકમાં શું છે કે પછી કદાચ આપણે આ મોહિમ ભરવાની કે થાય તો જરૂર પડે તો એટલે વારવાના છે.
હા,
તો ઈ મમ્મીને હજી કે મારું કામ બાકી રહી ગયું.
વારવાના છે એટલે કાલે તો મારે એક બાકી છે હવે.
હોય હું તો હાવ નવરા થઈ ગયા, ઈ તો બાકી રહી,
હજી આમાં ક્યાં જો ને કેટલું છે, થાકી રહી.
થાકી રહી
માણસ કહેતા કે જેમ જાજુ વહાવીએ ને મોટું મકાન હોય ને તે વધારે તકલીફ.
અઠવાડિયા. પેલા વાત માનો, જે એક રૂમ ને એક ઓહરીમાં રહેતા તો એ પૂરું થઈ જતું.
હા, થઈ જતું.
હવે આવડું મકાન છે, એટલા ઢારિયા છે, ઢોરનું નોખું છે, રહોડું નોખું છે, તો પૂરું જ નથી થતું, બોલો.
એટલા છે તોય તો
ને હજી એક વસ્તુ હું તમને બતાવું. અમારે છે ને આ બધી લગભગ ભાવતું જ હોય. એને છે ને અમારે આંબલી આવી. આપણે ક્યાંથી આવી ભાવેશભાઈ?
દોલતગઢથી.
ડોલર કટથી અમારે આંબલી આવી. જો બહુ જાજી છે,
બહુ જાજી એટલી તો કેમ ખાય? કે મેં આવે ઉપયોગમાં કે ન આવે?
લીલા પડા છે એટલે ખાઈએ. તો મીઠા ભેરા જેને ભાવે ને ભાવે.
આવી.
નહીં, તું હમણાં આરોહ રાખો, હમણાં ઉપરા ઉપર બધું ખાધું, હમણાં નહીં પછી જીનકો કટકો. હાલે હાલે, તું હમણાં ચાખીને ખાઈશ તો ભલે, નકર નાખી દે.
હા.
એને ઉપરા ઉપર હમણાં કેટલી કયું વસ્તુ ચાલુ છે એટલે ના પાડું કે હમણાં જ ખાવી, બાકી તો કામ રાખીને કરવું. મમ્મી આંબલી એ કરણ કેવી ભાવે? કરણ હા ને એ હેલોન કહી દઉં.
કરણ બહુ ખાય. હા
કરણ છે ને જો કાલ આવે છે ને આવવાનું છે ને એને નક્કી થાતું થાતું પાછું આરસ થઈ જતું હતું. એમાં થયું એવું ને કે એની બસ છે ને જે આજ ઉપડવાની છે ને એ કેન્સલ થઈ ગઈ. એટલે કાલે એની હાંજે મને કીધું મને કે અટાણેજી કે કેન્સલ કે થઈ, મહિનાથી પહેલાંની ટિકિટ બુક કરાવી ગયેલ હતી ને અટાણે કેન્સલ થઈ. હવે એ કે હવે મેં કીધું કામ કરીશું, હવે એ કે અટાણે બસુય ના મળે. તો મેં કીધું તમારા વગર હું કે તહેવાર હું કેમ કરશું? તો હવે એ આવે જ ખરી અટાણે, પણ બસું છે ને ફેરવતા ફેરવતા આવે. હવે કેટલી અહીં પૂગે એમાં ફેરવે એ નથી ખબર, એટલે ફેરવતા ફેરવતા આવે છે સાધન. એટલે કાલ તો એ થાકીને ટે થઈ રહે, એટલે સવારે પૂગી જાહે. સવારે વહેલા મોડું પૂગવું આમ થાહે, કેમ કે સાધન ફેરવતા ફેરવતા શું કરવાનું.
આવી.
ના બપોરની પૂછા પૂછશે મારા પપ્પા, મારા પપ્પા. સવારે ઉઠીને એને એમ કે આજ આવશે, ત્યાં કે મારા પપ્પા વાંથી મારા મમ્મીને ફોન આવ્યો, કરણ આવ્યા? મેં કીધું આવ્યા નથી હું કહું. તો મને કે કઈ આવે? મેં કીધું એ તો આજ સાંજે બેસશે ને એ હું કહું ના પડી જાતું તું કહો. વળી એને મેં કીધું કે એવડા તહેવાર છે ને આવો હવે, તો બસ બદલાવતા બદલાવતા આવે છે. હવે અટાણ નીકળી ગયા, રસ્તામાં છે, આગળ ફોન કર્યો હતો. એટલે સાંજે 8 વાગે છે માંથી વડોદરાથી બસ, એટલે ફેરવતા ફેરવતા આવે છે. કમ મમ્મી કાલ તો ટે થઈ રહ્યો.
હા,
તો મમ્મી ગયા બાયણે બર્તન લેવાને છે ને, જો આને પોદરાઈ હમણાં તો બેગ દી થયા ને ખેહવાનો વારો ન થાવ તો સવારે એકવાર વાહિંદા થઈ જાય. અટાણ કંઈ દેવા ન થાય, સવારે વાહિંદા એકવાર થઈ જાય થઈ જાય, પછી એમને <coughs> પડ્યા હોય. પણ હવે છે ને અટાણ કંઈ જરૂર નથી ખેહવાની, કેમ કે હમણાં ઢારિયામાં છે ને એને પપ્પા આવશે ને એટલે બાંધી દે ને. અમારે હવે શોર્ટ વિડીયો ઉતારવો. મીરું કાં મીરા આવડી જાય. તુલસી તુલસી તુલસીની આ મોરી વિશે કોમેન્ટ આવી હતી આપણે પ્રફુલ્લાબેનની, એ કે આ મોરી કે કેમ રાખવો એ કે. પણ આ મોરી અમારે જો ગાયને ને વાસળિયુંને ને ભેહુંને ને બધાયને છે ને હોય, કેમ કે અને બદલાવવા ટાણે છે ને ખાલી જો ડોકમાં હાકર જ હોય ને તો એ ધોડીને ભાગે ને તે આપણે પાછું તાણવામાં છે ને બર ન થાય. ઓલું મોઢે મોરી બાંધેલ હોય ને એટલે આપણે તાણીએ ને ગમે અહીંયા ભાગવાનું કરે તોય તો સીધું એને મોઢું ખેંચાય, એટલે એ એટલું બર ના કરી શકે, એટલે એને મોરી રાખીએ. બીજો કંઈ એમાં વાંધો ન હોય, ન રાખીએ તો કે વાંધો ન આવે, પણ મોરી તો પહેરાવવી પડે ટૂંકમાં બદલાવવામાં અને છોડવા બાંધવામાં, એક ખીલે બીજા ખીલે છોડવા બાંધવામાં છે ને હેલા રહી, નકર આ બાપા જવાબ ન દે. આ બાપ છે ને થોડી થોડીને ભાગે. તો લુગડા અટાણ નથી લેવા, કેમ કે મોડા મોડા ધોયા એટલે અટાણ હવે લેવા નથી. ને આ કાકો દીકરી રમેશ ક્રિકેટ ને કાલે ભાવેશભાઈ તમે જીવેલા બધું આ લઈ આવ્યા ને ફટાકડા, ફટાકડા તો નથી જો કે નામ તો ફટાકડા કહેવાય.
હા. ફટાકડા
તો એ આ સીવું કયું નહીં ખબર છે ને, કે હાલો કરીએ હાલો કરીએ ને જે કરવા બેઠા જ કેવી
કરવા ને બી ગયો કામ કરવા જ છે ને, કેને થોડા થોડા કઈ કરાય ને
હાલો હમણાં અંધાર થાય એટલે કર્યું તો અહીં દુખ્યો સીવું ના પાડા રાખી એમ થોડું હાલે.
હા, પેલાથી ફોડવા કરતા સારા થોડા.
તો એમાં કાલ કેવું થયું, કાલ મારે છે ને ભાત વઘારવા હતા, એક બાજુ શોર્ટ વિડીયો ઉતારતા હતા અને હાલ ને માં કે હાલ ને કે મારે કે ફૂલકણી કરવી ને આ કરું, જ્યાં હું લઈને બેઠી ને મેં દીવો કર્યો, મેં કીધું ફૂલકણી એમાં જ કરવી હેલી, દીવો કરી લીધો ને હજી પેલી ફૂલકણી હજી તા
કોક કહે કે ફૂલકણી ફૂલકણી કરો, ફૂલઝરી કહેવાય. આપણે ફૂલકણી કહેતા હોય એટલે કોકને એવું થાય કે આપણે પેલાથી બોલવાની ટેવ એવી હોય પણ ફૂલઝરી
ફૂલઝરી. હાલો તો ફૂલઝરી, તો ફૂલઝરી છે ને જ્યાં કરવા હજી તો બેઠી ને ત્યાં તો સીવું થોડીને ને કાકા પાસે ને હિંચકે ભાગી ગઈ કે ના મમ્મી કે તું દીવો ઠાર નાખ ને કે ફૂલઝરી ને બધું મૂકી દે કે. પાછી જોઈ મારે સામું જોઈને જોતી સાંભળેતી. હમણાં અંધારું થવા દે એટલે કરવા છે ફુવારા ને ઓલા ઘરઘંટિયું ને ફૂલઝરી ને તી કઈ ફૂટે નહીં, ઈ તો ખાલી કરવાના જ હોય, ફૂટે નહીં કઈ, ખાલી કરવાના જ હોય.
પડી હું.
બે કાકા દીકરી મેચિંગ મેચિંગ જોઈ લે, કર્યું જોઈ લેજો, જોઈ લે,
હા, હાલો
રમી લ્યો જરીક વાર રમવું હોય તો હાલો.